શું તમે ક્યારેક વિચાર્યું છે કે અમુક બાળકો મોટા થઈને આત્મવિશ્વાસથી ભરપૂર, દયાળુ અને પ્રેમાળ વ્યક્તિ બને છે, જ્યારે અમુક બાળકો એવા નથી બની શકતા? અમુક બાળકો ચેતનાથી ભરપૂર હોય છે, જ્યારે અમુક બાળકોમાં ચેતનાની કમી હોય એવું લાગે છે. અહીંયા એક વસ્તુ આપણે દ્રઢતાથી સમજી લેવી જરૂરી છે કે દરેક બાળક અનોખો, યુનિક હોય છે. બાળકોને આપણે મોટા કરીએ છીએ અને એમનું ઘડતર કરીએ છીએ એ માનવું પણ ભૂલ ભરેલું છે. આપણે તો ફક્ત રસ્તો બતાવીએ છીએ. એ રસ્તા પર પાપા પગલી બાળકો જાતે ભરે છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એવા રસ્તાઓ વિશે કે જેના પર ચાલીને આપણું બાળક પોતાના માટે તથા સમાજ, દેશ અને દુનિયા માટે કંઈક સારું અને ઉત્તમ કરી શકે. ભગવદ્ ગીતાનું શાશ્વત જ્ઞાન તો એવું કહે છે કે બંધુરાત્માત્મનસ્તસ્ય યેનાત્મેવાત્મના જીત, અર્થાત જેણે આત્મબળથી પોતાના મનને જીત્યું છે તે જ પોતાનો મિત્ર છે. આપણે પણ આપણા બાળકને સ્વવિકાસનો એવો રસ્તો બતાવીએ કે જેના પર ચાલીને તે પોતાના મન પર કાબૂ મેળવી શકે, નહીં કે મનના વિચાર અને લાગણીઓનો ગુલામ બની જાય. આજે આપણે બાળ ઉછેર માટેના પાંચ મહત્વના સૂત્રો વિશે ચર્ચા કરીશું. આ પંચસૂત્ર જો કોઈ પણ બાળક પોતાનામાં સ્થાપિત કરી દેશે તો મને વિશ્વાસ છે કે બાળક ઉચ્ચ વ્યક્તિત્વ ધરાવતો મહાપુરુષ બની જશે. પહેલું સૂત્ર છે મજબૂત ભાવનાત્મક આધારનું સર્જન. જે રીતે એક વૃક્ષ પોતાની શાખાઓને લીધે નહીં પરંતુ પોતાના મજબૂત મૂળના લીધે મજબૂતીથી ટકેલું હોય છે, એ જ રીતે બાળકોને પણ એક મજબૂત ભાવનાત્મક આધારની જરૂર હોય છે. આ આધાર વિશ્વાસ, પ્રેમ અને સંવાદથી જ કેળવાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આત્માવશ્યે વિધેયાત્મા પ્રસાદ મધિગચ્છતિ. જેનું અંતઃકરણ પોતાના કંટ્રોલમાં હોય છે તે જ મનુષ્ય પ્રસન્નતા અને શાંતિ મેળવી શકે છે. આપણું બાળક શાંત, પ્રસન્ન અને સંતુલિત કેવી રીતે બની શકે? કે જ્યારે આપણે પોતે શાંત, પ્રસન્ન અને સંતુલિત હોઈએ. એક વિજય નામનો ગરીબ વ્યક્તિ હતો. મજૂરી કરીને પોતાનું તથા પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ તે ખૂબ જ શાંત રહેતો અને હંમેશા આનંદમાં જ રહેતો. એક દિવસ એના મિત્રએ એને પૂછ્યું કે વિજય, તને આટલી બધી હાડમારી પડતી હોવા છતાં તું હંમેશા શાંત કેવી રીતે રહી શકે છે? વિજયે જવાબ આપ્યો, હંમેશા શાંત, અટલ અને મજબૂત રહેવાનું હું આ વૃક્ષો પાસેથી શીખ્યો છું. આટલો પવન હોવા છતાં તે અડગ રહીને વર્ષો સુધી આપણને છાંયડો અને મીઠા ફળો આપે છે. એનું કારણ છે એના મજબૂત મૂળ. એ જ રીતે આપણે પણ આપણા મૂળને મજબૂત બનાવીએ તો આપણે પણ અડગ રહી શકીએ. આપણા મૂળ છે આપણા પૂર્વજોના દ્વારા સ્થાપિત સંસ્કારો.
બાળકો એ જ પ્રકારના સંસ્કાર અને વ્યવહાર કેળવે છે જે એમણે નાનપણથી પોતાના વડીલોમાં જોયા હોય છે. જો આપણે ધીરજતા, સહાનુભૂતિ, પ્રેમ અને લાગણીથી વર્તીશું તો બાળકોમાં આપોઆપ જ એ સંસ્કારોનું નિર્માણ થશે. પરંતુ આપણું બાળક જ્યારે નવી નક્કોર રંગેલી ઘરની દિવાલ પર પેનથી ચિતરામણ કરતું હોય ત્યારે ધીરજતા અને શાંતિ કેવી રીતે જાળવી રાખવી એનો જવાબ હું પણ શોધી રહ્યો છું. કૃપા કરી કોમેન્ટ બોક્સમાં જણાવશો. બીજું સૂત્ર છે શિસ્ત અને કરુણાનું સંતુલન. શિસ્ત એટલે કે અનુશાસન. એનો અર્થ સજા નથી. શિસ્તનો સાચો અર્થ છે આત્મનિયંત્રણ અને જવાબદારીનું ભાન હોવું. બાળકના જીવનમાં અનુશાસન હોવું ખૂબ જ જરૂરી છે, પરંતુ અનુશાસન ક્યારે આવે? જ્યારે બાળકની પ્રકૃતિમાં એ ગુણ હોય. શ્રી કૃષ્ણ કહે છે, પ્રકૃતિ યાંતિ ભૂતાની નિગ્રહ કિમ કરિષ્યતિ. દરેક વ્યક્તિ પ્રકૃતિ અનુસાર જ વર્તે છે. દબાણ કરવાનો કોઈ અર્થ જ નથી. દબાણથી કે જોર જબરજસ્તીથી પ્રકૃતિ નથી બદલાતી અને શિસ્ત નથી આવતું. બાળકની ઉગ્રતા અને વ્યગ્રતાને જો ડાયવર્ટ કરવી હોય તો બાળકને કોઈ જવાબદારી સોંપી દેવી જોઈએ. એક સ્કૂલમાં એક વિદ્યાર્થી હતો, ખૂબ જ ચંચળ અને તોફાની. સ્કૂલમાં કંઈ પણ ભાંગતૂટ થઈ હોય પહેલી શંકા એના પર જ આવે. એને રોજ જ પનિશમેન્ટ મળતી, પણ એ થોડોક પણ સુધર્યો ન હતો. એક નવા શિક્ષક આવ્યા અને એમણે વિદ્યાર્થીનું નિરીક્ષણ કર્યું અને એને ક્લાસનો મોનિટર બનાવી દીધો. એ વિદ્યાર્થીને માથે જવાબદારી આવી ગઈ. ધીરે ધીરે એ વિદ્યાર્થી શાંત થયો અને એનામાં ઘણો બધો સુધાર અને પરિવર્તન આવ્યા. સકારાત્મક જવાબદારી કે જેમાં સન્માન અને સમજદારી હોય છે તે પ્રવૃત્તિ બાળકને વધારે આનંદિત અને આજ્ઞાકારી બનાવી દે છે. જ્યારે બાળકને કંઈ કામ સોંપીએ અને એ કામ કરવાનું ના કહી દે ત્યારે વડીલોએ કહેવું જોઈએ કે ચાલ કંઈ નહીં, એ કામ આપણે બે સાથે મળીને કરીએ. આવું સાંભળતા જ બાળકનું મન બદલાઈ જશે અને એ કામ સારી રીતે કરશે. શિસ્તની ખટાશ સાથે લાગણી, કરુણાની મીઠાશ ભેગી થશે ત્યારે તે ખાટી મીઠી છાશ બની જશે. ત્રીજું સૂત્ર છે જિજ્ઞાસાને પ્રોત્સાહન આપીએ. બાળકો સ્વભાવ સ્વાભાવિક રૂપથી જ જિજ્ઞાસુ અને શોધ કરતા હોય છે. એમના તરફથી પૂછાયેલો દરેક સવાલ એમને શીખવાનો મોકો આપે છે. આપણો આગ્રહ એવો હોવો જોઈએ કે બાળક વધારેમાં વધારે સવાલ પૂછે. એનાથી બાળક વધારે જિજ્ઞાસુ બનશે અને વધારે ઇન્ટેલિજન્ટ બનશે. એક બાળક એના પિતાને કારમાં ટ્રાવેલિંગ કરતી વખતે ક્વેશ્ચન પૂછે છે કે આ ચંદ્ર આપણી કારનો પીછો કેમ કરે છે? ત્યારે એના પર ખીજવાઈ જવાને બદલે કે એને નજરઅંદાજ કરવાને બદલે એના પિતા એને સાપેક્ષવાદ અને ગુરુત્વાકર્ષણ વિશે સાદી ભાષામાં સમજાવે છે, જેનાથી એ બાળકને વિજ્ઞાનમાં વધારે રુચિ પેદા થાય છે. પરંતુ નાનપણથી જ સોશિયલ મીડિયાના વપરાશના લીધે બાળકો આપણને સંકોચ થાય એવા પ્રશ્નો પણ પૂછવા માંડે છે. ત્યારે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને બાળકોની ઉંમરને અનુસંગત જવાબ આપી દેવા જોઈએ. બાળકોને એવા ટોયઝ આપવા જોઈએ કે જેનાથી તેમની ક્યુરિયોસિટી વધે. આજે ઘણીવાર આપણે જોઈએ છે કે બાળક ધમાલ મસ્તી કરતું હોય ત્યારે અમુક વડીલો એને મોબાઈલ પકડાવી દેતા હોય છે, જેના લીધે બાળકની વિચાર કરવાની ક્ષમતા ઉપર ઘણી ખરાબ અસર પહોંચે છે.
આજના સમયમાં સ્માર્ટફોન્સ ખૂબ જ જરૂરી છે, પરંતુ આપણા બાળકો ફોનનો મર્યાદિત ઉપયોગ કરે એ ખૂબ જ આવશ્યક છે. ચોથું સૂત્ર છે ધૈર્ય અને પરિશ્રમ. આજે દુનિયા ખૂબ જ ઝડપી અને તીવ્ર બની ગઈ છે. આ સમયમાં ધીરજતાનો ગુણ જેનામાં હશે એ વ્યક્તિ જ કંઈ ઉત્તમ પ્રાપ્ત કરી શકશે. અહીંયા સુધી તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ સૂચવે છે કે તમે ખૂબ જ ધીરજતા અને ગંભીરતા ધરાવતા વ્યક્તિ છો, કારણ કે રીલ્સ અને શોર્ટ્સની લોભામણી દુનિયામાં ધૈર્યપૂર્વક લાંબા સમય સુધી એક જગ્યાએ મનને એકાગ્ર કરવું ખૂબ જ મોટી વાત છે. આપનામાં રહેલી આ ધીરજતા આપના બાળકોમાં પણ આવે એની કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. એવા રિસર્ચ પણ થયા છે કે જે સૂચવે છે કે રીલ્સ અને શોર્ટ્સની ખરાબ અસર બાળકની એકાગ્રતા પર પડે છે અને બાળકોમાં ધીરજતાનો અભાવ આવવા લાગે છે, જેથી બાળકો શોર્ટ વિડીયો ન જોયા કરે એની આપણે ખાસ કાળજી લેવી જરૂરી છે. બાળકોને શીખવીએ કે ધૈર્ય અને પરિશ્રમથી જ સફળતા પ્રાપ્ત થાય છે. પાંચમું સૂત્ર છે કથા વાર્તા દ્વારા ગુણ દર્શન. મૂલ્યો આધારિત ચરિત્ર કથા બાળકોના પોતાના ચરિત્રના ઘડતર માટેનો ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણા પુરાણો, શાસ્ત્રો અને લોકવાયકાઓમાં એટલા બધા સારા ચરિત્રો થઈ ગયા છે કે જેની વાર્તાઓ બાળકોને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગે એવી હોય છે. નિયમિત એવી વાર્તા અને કથા બાળકોને સંભળાવવી જોઈએ. મૂલ્યવર્ધક કથાઓ બાળકોની નૈતિક વિચારશક્તિ અને સહાનુભૂતિ પણ વધારે છે. ગુણોની કેળવણી માટેનો આ એક પ્રભાવી માર્ગ છે. પરંતુ બાળકો એ પૌરાણિક કથાઓના લોજિક ઉપર જ્યારે સવાલ ઉઠાવે ત્યારે ગુસ્સે ન થતા, ત્યારે એવું સમજજો કે બાળકના મનમાં વિવિધ ગુણો જેવા કે સત્ય, ક્ષમા, દયા એની સાથે તર્કના ગુણનો પણ વિકાસ થઈ રહ્યો છે. ઉત્તમ રીતે બાળ ઉછેર ત્યારે થયો ગણાય કે જ્યારે બાળકમાં પ્રેમ, અનુશાસન, રચનાત્મકતા, ધીરજતા અને બીજા વિવિધ સારા ગુણો કેળવાય. આપણા બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને આપણું તથા આપણા દેશનું નામ રોશન કરે એ આશા અને વિશ્વાસ સાથે જય શ્રી રાધે કૃષ્ણ.